મકવાણા કસના ગોવાથી રેવા આવ્યો છું. તે હું કેટલો પગાર દેશો?
પગાર વળે હાલ છે પાંચ હજાર રૂપિયા મહિને.
મહિને તો તો બસ રોટલા હાલશો તો ચાલશે. કેવા નાંગો છો છોટું? એવડ આવ્યું છે તાજું તાજું અને બધા ઘેટા બકરા. નાંગા છો નાંગા? તો હાલો બાણ માતા દિયોદર નારાયણદાસ ને ત્યાં, નારાયણદાસ ને ત્યાં હેડો. તમારું કયું ગામ આમ આપણે રાજસ્થાનમાં?
મારું ગામ અંબાવું.
અંબાઉ. તો અહીંયા કેટલા આપણે અહીંયા કેટલા એવોર્ડ છે?
એ તો છે મારા સાતસો આઠસો
હા, તો કેટલા ધણિયા?
ઘણી તો આખા બાખાર નો પચીસ ગામ છે, પચાસ ગામ નો એવડે છે ને.
હા, અચ્છા, બાકાર ના છો?
હા,
બહુ સરસ, બહુ સરસ. તમારું નામ શું?
તારું નામ કલો ભાઈ.
કલાભાઈ. તે આજે હવે કેમ છે અહીંયા સરવા બરવા કેમ છે?
હમણાં તો સારું છે.
અચ્છા, હવે બાજરીની ભેર પડી જાય છે.
હવે આ બાજરા વધારે એટલે હવે
બહુ સારું, બહુ સારું.
બીજું તમે ક્યાં ગામના?
ભાઈ અમે ગાંધીધામ અહીંયા આવ્યા છીએ.
કોઈ
અહીંયા તરજાભાઈને મળવા. અહીંયા વાડી છે ને આ સાગરભાઈની બાજુમાં.
પ્રજાપતિ. હા,
સાગરભાઈ પેલા આપણે પેલી બાજુ રહ્યો ને એની વાડી.
સાગરભાઈ પીરાભાઈ.
હા, સાગરભાઈ પીરાભાઈ.
હા હા,
તે અહીંયા કેટલા ટાઈમથી છો તમે?
અમારે તો વર્ષો થઈ ગયા.
મને એમ કે તમે અહીંયા ધંગ લઈને આવ્યા.
હોય હોય જંગ લઈને આવ્યા.
હા, અચ્છા, હવે અહીંયા કેટલા ટાઈમ રહેશો અહીંયા?
હવે શું સમાજ સમાજ તો જતા રહે.
પછી વર્તેવાન? હા, હવે ઘેટો તો મસ્ત હશે.
હા, વેટો મજ પહાડી હવે.
કેટલા કેટલા વાઢિયા હે આપણે અહીંયા?
આપણે અહીંયા પાંચ વાગ્યા છે,
અચ્છા, બધા બધા નાંગા હશે.
બધા નોગા સામે.
અને અહીંયા આવો ક્યારે હો અહીંયા?
અમે હવે શિયાળામાં આવ્યા હતા, હવે પાછા બે વર્ષે એટલે ઘરે જશે
અચ્છા, હવે તો તો અમારે વાગડના જેમ ને જેમ અમે અમારે વધારે પાટણ ગાડા વધારે જાય, પાટણ ગાડાની આજુબાજુ.
જેમ ના જેમ. દાદા કોઈ રાજસ્થાનની ગાડ બહુ છે આટલા.
અચ્છા, તમારા રાજસ્થાનના ક્યાં ક્યાંથી વધારે અહીંયા વધારે ક્યાં?
અમારા બધા ડીસાથી કરીને આટલા વધારે છે થરાદ સુધી.
અચ્છા, તે હવે તમે આ બટાકા બટાકાની ભેર
અમે બટાકા સાર્યા ને મગફળી સારી ને એરડાય સાર્યા ને હવે તો પાછો મેં સમો નથી મરી ગયા કોઈ રાખે બાપો રાત.
એનામ કોઈ મેરી બેરી મરી તો નથી ગયા ને એમ?
હા
અને હવે આ આપણે તમે અત્યારે ગુવાતી રાખો તો અત્યારે એને કેટલું વરસ દેવું પડે?
હવે ગોતી રાખો તો
હા, તમે રાખો કે અત્યારે નથી ઘર ઘરના છો
અમે નથી, અમે તો ઘર ઘરના રાખો, બીજું કોઈ ગોતી રાખતા નહીં.
રાત? અને તો કોઈક તો રાખતા હશે એનો.
કોક રાખે નહીં તો ભાઈ આજે પરવાના મહિનાના દસ હજાર રૂપિયા હાલવાય પડે.
ઓહો, અને પછી જોડું લુગડા, ઓહો, તો તો કાઠું પડે.
એ બધું આપણે મારે ખાણો ખર્ચો રાખવો પડે, કાઠવું પડે.
હા, ઘરનો હોય તો જ.
ઘરનો હોય એમાં તો ઘરના ઘણા. અમે તો
હા, બહુ સરસ. અત્યારે માલનો કેવો ભાવ આવે છે એમ કે?
ભાવ સારો આવે હાલ. હા, જે ગાડના વીસ હજાર રૂપિયા પટી જાય.
અચ્છા, ને હા હા હા, જે ઘેટા હોતી આપણે સામે કોઈ કપાવા ના દેવી.
ફુવાડી જેટી વેસો ઘેટા હોતી પેટું પેલું હમણાં લઈ જાય ઘણા રબારી લઈ જાય માળવા
અચ્છા, આજે આપણે હું જેને કે પાડવા લઈ જાય, કપાવાની.
પાળવા લઈ જાય ના પાળવા.
અને બકરીનો શું ભાવ?
બકરીનો દો પંદર હજાર હવાડે હવાડે બકરી હોય
તમારે તમારે આપણે તમારે મારવાડી ભાષામાં શું કહો?
ને સાળે કહો સારી
આ બકરી સારી. હા, અને આ અને આ આપણે ગાડરના.
ગાડ કહો.
હા.